નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 27 February 2025ને મિત્રો ગુરુવારના રોજ મિત્રો આજના ધાણા ધાણીના 1400 ધાણા ધાણીની આવક વિશેની મિત્રો વાત કરી તો આજની આવક જે છે તે મિત્રો 35,000 ગુણીની આસપાસ મિત્રો રહેલી છે. અને હરાજીનું કામકાજ જોઈ શકો તમે, 8 નંબરના છાપરામાં 44 નંબરના પિલોરથી હરાજીનું કામકાજ પણ અત્યારે ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈ જાણી લઈએ કેવા રહે છે આજના ક્વોલિટી પ્રમાણે આજના નવા ધાણા ધાણીના બજાર ભાવ. હાલ મિત્રો અત્યારની બજાર વિશેનું જણાવું તો મિત્રો અત્યારે બજાર જોઈએ તો સેમ મંગળવાર જેવું જ અત્યારે બજાર ભાવ જોવા મળી રહ્યું છે. પણ આગળ હાલ જોઈએ તો અત્યારે કેવું બજાર રહે છે તે આપને આગળ જણાવવાનું છે વિડીયોમાં, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો હરાજીનું કામકાજ શરૂઆત થઈ ગઈ છે, તો કેવા રહે છે આજના ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ તે પણ આગળ વિડીયોમાં જાણી લઈએ. ધન્યવાદ. તો મિત્રો અહીંયા એક ધાણાનો વકલ વેચાઈ ગયો છે, 1400 રૂપિયા ભાવ થયો છે. હાલ જોઈ શકો છો ફાડાવાળો માલ છે અને કોક ખાખી દાણો પણ જોવા મળી રહ્યો છે. હાલ કલરની વાત કરીએ તો એટલો બધો કલર છે નહીં અને માલ થોડોક સૂકો છે. 1400 રૂપિયા ભાવ થયો છે. ધાણા છે મિત્રો, આ માલ વેચાણો છે 1400 રૂપિયામાં. તો મિત્રો 2151 રૂપિયામાં ધાણી વેચાણી છે. સુપર કલરવાળી છે ને એકદમ સૂકો માલ છે. 2151 રૂપિયા ભાવ થયો છે. નવી ધાણી છે, સારી ક્વોલિટીમાં 2151 રૂપિયા ભાવ થયો છે.
2601 રૂપિયાનો ભાવ આવ્યો છે અને ધાણી સારી છે. 2601 સારામાં સારી આઈટમ છે. 2601 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો. ગામ કયું તમારું? સણોસરી ગામના ખેડૂ છે. તમે જોઈ શકો છો આ સણોસરી ગામના ખેડૂ છે જો આ રહ્યા, અને એની ધાણી છે. ભાવ 2601 રૂપિયાનો આવ્યો હોય. મિત્રો છે, આપણે એને પૂછી કે કેવો માલ ને કેવા ભાવ આવ્યો. શું ભાવ આવ્યો ખેડૂ?
2951.
ને કેટલી ગુણી લઈને આવ્યા હતા?
60 ગુણી.
તમારા ગામનું નામ શું?
ઝીણાવારી, જામજોધપુર.
ઝીણાવાડી. અને વાઢ્યા પછી કેટલા દી હુક્યા હતા?
10 થી 12 દિવસ.
અને જો તમે જોઈ શકો છો આ એનો માલ છે, ક્વોલિટી. 2951 રૂપિયામાં જાય એનો માલ. ઝીણાવાડી ગામનો માલ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી. આ એના મિત્ર છે, બધા ભેગા આવ્યા છે. એક આ ખેડૂત. 1876 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1876 રૂપિયાનો ભાવ, 1876 રૂપિયા. આવો આવો, 1876 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે. 1876 રૂપિયામાં વેચાણો છે. 1851 રૂપિયાનો ભાવ છે તે 1851 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ 1851 રૂપિયામાં વેચાણો છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી છે. 1851 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે, અમુક કોક ખાલી ખાખી દાણો જોવા મળી રહ્યો છે.
1526 રૂપિયાનો ભાવ છે. 1526 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. ધાણા છે 1526 રૂપિયામાં વેચાણ છે. આ માલ 1526નો ભાવ છે. ક્વોલિટી સારી છે ધાણા. 1776 રૂપિયાનો ભાવ છે. 1776 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે. 1776 રૂપિયાનો ભાવ છે. તે 1776 રૂપિયાનો ભાવ, 1776.
રાજા લક્ષ્મણ નું શું થયું?
2126 રૂપિયાનો ભાવ થયો છે. 2126 રૂપિયાનો ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો. આ માલને 2126 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે. 2126 રૂપિયામાં વેચાણી છે. જ્યાં 2126 રૂપિયાનો ભાવ થયો છે. 2126 રૂપિયાનો ભાવ થયો છે. માલ સારો છે.